નમસ્કાર ખેડૂતો તથા ડીલર મિત્રો, આજે આપણે જોવા જઈએ તો દૂરથી કાંતિભાઈ, ભીમજીભાઈ અને શામજીભાઈ ત્રણેય ખેડૂત મિત્રો 212 કિલોમીટરથી જામનગર જિલ્લાના જીરાગઢ ગામથી શેખ વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુર બિયારણની માહિતી લેવા અને બિયારણ લેવા માટે દૂરથી પધારેલ છે. એ ભોળા જતા હતા કે ચાલો આપણે વિશ્વાસ એગ્રોમાં ધુડાભાઈના વિડીયો જોઈએ છે તો આપણે બિયારણ લેવા માટે જઈએ. તો એમણે બિયારણનું જે તડાખા વેરાયટી હતી એની માહિતી એમને 2 દિવસ પહેલાં જોઈ કે ધર્મા અને તડાખા એ બંને અલગ છે, એટલે કે એના નર્મદા અલગ છે, કંપની અલગ છે. ધર્મા એ ધર્મા છે અને તડાખા એ તડાખા છે. બંને વેરાયટી સારી જ છે. અને કાંતિભાઈ ખૂબ જ હોશિયાર છે બિયારણની લાઈનમાં કે ભાઈ મારે ઓરિજિનલ તડાખા લેવું છે, તો એ શેખ જીરાગઢથી 212 કિલોમીટરથી આવેલા છે. તો આપણે કાંતિભાઈને પૂછીએ કે કાંતિભાઈ, આ બિયારણમાં તમને કેવું લાગ્યું?
ના, બિયારણ સારું છે.
હા, અચ્છા,
મેં 2 વર્ષ પહેલા વાવ્યું હતું. ગયા વર્ષે મને આ તડાકાના ધર્મના નામ ઉપર મને તડાકા દેતા હતા, એટલે મેં ન લીધું.
હા, અચ્છા,
અને આજે મને આ કોહિનૂર સીડનો જે તમે કયો છો, હા, વિડીયો જોયો ને હું અહીંયા તમારે વિશ્વાસ એગ્રોમાં અત્યારે
વિડીયો જોયો. હા, એટલે ધર્મા એ ધર્મા છે અને તડાખા એ તડાખા છે. જો કે બે વેરાયટી સારી જ છે ખેડૂત માટે.
તડાકા. હા, પણ આ કોહિનૂર સીડનું છે, ઓલું વેદાંત
અને આ કોહિનૂરનું ઓરિજિનલ, ઓલું વેદાનું આવે છે, જે આ પેકેટ આવે છે એ વેદાનું આવે છે. ધર્મા આ છે એ વેદાનું ધર્મા છે અને આ ઓરિજિનલ કોહિનૂરનું તડાખા છે. એટલે ટૂંકમાં તમે જે 20 પેકેટ લેવા અહીંયા તમે આવ્યા એ બદલ વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ હું તમારો આભાર માનું છું. અને તમે અમારી ઉપર ભરોસો રાખી અને 212 કિલોમીટર સુધી તમે આવો. ટૂંકમાં આમ જોવા જઈએ તો આ ખેતીનો તમારો રસ છે, એટલે એવું કહેવાય ખેતી જો તમે ખંતથી અને સાચી માહિતીથી કરો કાંતિભાઈ તો આગળ આવો. અને તમે જે અમારી ઉપર ભરોસો રાખ્યો છે કે યુટ્યુબના માધ્યમથી તમે અમારા સુધી પહોંચ્યા છો એ બદલ હું તમારો આભાર માનું છું. અને ભવિષ્યમાં તમે બીજા સારા ખેડૂત મિત્રોને સાચી અને સારી માહિતી પહોંચાડજો કે આ ધર્મા એ ધર્મા છે અને તડાખા એ તડાખા છે, બરોબર. અને બંને વસ્તુ અલગ છે. ટૂંકમાં આ વેરાયટીમાં એવું હોય, એક વખત નર માદાના ક્રોસિંગથી જે જાત તૈયાર થાય એ પછી ફરીવાર થાય નહીં. જો વસ્તુ સારી થાય, ધારો કે તડાખા પહેલા બન્યું, તડાખા એ કોહિનૂર સીડ્સે બનાવ્યું, પછી આ ધર્મા રહ્યું એ વેદા સીડ્સે બનાવ્યું છે. એટલે બંને કંપની પણ અલગ છે અને જાત પણ અલગ છે. એટલે આ તમે જો તડાખા અને આગળના વર્ષે નહોતું મળ્યું ને આ વખતે મળ્યું અને તમે દૂરથી આવ્યા એ બદલ આભાર માનું છું. અને બીજા પણ ઘણા ખેડૂત મિત્રો છે એમને તમે માહિતી આપજો. અને તમે અમારી યુટ્યુબની ચેનલમાં અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ હું તમારો આભાર માનું છું. અને ફરીવાર ભવિષ્યમાં કંઈ પણ અમારી જરૂરિયાત પડે કે સપોર્ટની જરૂર પડે ત્યારે અમે અડીખમ ઊભા છીએ અને ફોનથી તમે માહિતી મેળવી શકશો. આભાર ખેડૂત મિત્રો.